નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે આપણે જોવાના છે બાંધણી ટાઈપ આખી ડિઝાઇન જોવાના છે એવી. અને કલર મેચિંગની વાત કરીએ, ટોટલી પાંચ કલર મેચિંગ છે. આપણે પહેલાં એક પીસ ઓપન કરીએ એટલે જોઈએ, પછી તો તમને આપણે કલર બતાવવાના છીએ. તમે આખી જોઈ શકો છો, બાંધણી ટાઈપ ડિઝાઇન છે અને આખી તમે રનિંગમાં પણ પહેરી શકો અને કોઈ પ્રસંગમાં પણ પહેરી શકો. તમે જોઈ શકો છો આખી ડિઝાઇન. આ રીતનો આખો ફેન્સી ટાઈપ પલ્લો આવશે, એકદમ ઝીણા બંધેજમાં આવશે, પ્રિન્ટેડ. આપણે બ્લાઉઝ પણ બતાવીએ. અને આ રીતનો આખું બ્લાઉઝ આવશે. બ્લાઉઝમાં પણ ઝીણી ડિઝાઇન આવશે બાંધણી ટાઈપની. તો આપણે પીસ આપણે જોઈએ ઓપન કરીને. અને કલર મેચિંગ પણ બહુ મસ્ત છે, જોઈ શકો છો. એકદમ સોફ્ટ ફેબ્રિક છે અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. આખી ઓલ ઓવર ડિઝાઇન જ આવશે અને આખા ધોળા પીળા દાણામાં આવશે. તો અંદરની ડિઝાઇન તમે જોઈ શકો છો. જો આ રીતે આખી આવશે. હવે આપણે કલર તમને બતાવીએ. ટોટલી પાંચ કલર છે. હવે તમે કલર જોઈ શકો છો. આ બી બહુ મસ્ત કલર છે, રાણી કલર. પછી આ બીટ કલર આવશે. પછી આ રીતનો મહેંદી પિસ્તા ઉપર આવશે અને આ ગાજરી ટાઈપ કલર આવશે. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ નવા વિડીયો અપલોડ થાય છે એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank.